કચ્છના જિલ્લામાં ભારે વરસાદને પગલે ખેડૂતોના પાકને થયેલ નુકસાન બાબતે સર્વે કરવામાં આવી રહ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લાની અંદર વધારે વરસાદના કારણે આપણે માંડવી છે, મુન્દ્રા છે અને લખપત અને અબડાસા, નખત્રાણા તાલુકામાં સૌથી વધારે નુકસાન જોવા મળેલું છે. ખેતી પાકોની અત્યારે વધારે વાત કરીએ તો કપાસ છે, મગફળી છે, કઠોળ પાકો છે, દિવેલા છે, જે પાણીની અંદર વધુ ડૂબી જવાથી નુકસાની ઝેલી છે. એ બાબતે નુકસાનીને ધ્યાનમાં રાખીને આપણે કચ્છ જિલ્લાની અંદર 16 સર્વે ટીમો બનાવેલી છે. એટલે અત્યારે દરેક તાલુકામાં ખેતરે ખેતરે જઈ અને અમારી ટીમો સર્વે કરે છે. ઓલ ઓવર કચ્છની વાત કરીએ તો હાલમાં 1,86,000 હેક્ટરની અંદર આપણને અસરગ્રસ્ત વિસ્તાર જોવા મળેલો છે. તો એ પ્રમાણેનું સર્વેની કામગીરી અત્યારે કચ્છ જિલ્લામાં કાર્યરત છે અને વધુ ગ્રામસેવકોની જરૂરિયાત રહેશે એ બાબતે 80 ગ્રામસેવક પણ બીજા જિલ્લામાંથી બોલાવી અને ઝડપથી કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.